હમ ગરીબી મેં ઉન્નતિ કી આશ રખતે હૈ, હમ ઠોકરે મેં ભી તાજ રખતે હૈ, હમ મુઠ્ઠી મેં આજ રખતે હૈ. સુરતના વાવ વિસ્તારમાં અઠ્ઠાવીસમી વધુ વ્યક્તિના પ્રજ્ઞા ચક્ષુ પરિવારની દુનિયામાં ડોક્યું. મૂળ સૌરાષ્ટ્ર સુરેન્દ્રનગર ચુડાના તન્ના શિક્ષક દંપતીની પ્રજ્ઞા ચક્ષુ પ્રત્યે અપાર કરુણા. પોતે અંધ હોવાથી પીડા પારખી અંધ બાળકો યુવાનોનું કોણ એ વિચારે સુરતમાં આશ્રમ નહીં પણ કામ મળશે તેવી ઉજળી આશા એ સુરત શહેરને પસંદ કરી છેલ્લા વર્ષથી ભાડાના મકાન અંધજનની સેવાનો પ્રારંભ કરાયો. સુરતના વાવ વિસ્તારના અંધજન સંસ્થાની મુલાકાતે સુરત વૃક્ષ પ્રેમી ગ્રીન આર્મીના મોભી મનસુખભાઈ કાસોદરિયા, આશીર્વાદ માનવ મંદિરના જયરામ ભગત કટાર, લેખક નટવર ભાતિયા, માનવતાવાદી ડોક્ટર મહેશ ભાતિયાએ મુલાકાત લીધી. અંધજન હોવા છતાં અતિ આત્મવિશ્વાસ અને ઉત્સાહભેર વાત કરતા અંધજનોએ મદદ કરતા મહેનત પસંદ હોવાનો સંદેશ આપ્યો હતો.
અનેક પ્રાંત પ્રદેશના પ્રજ્ઞા ચક્ષુઓ દ્રષ્ટિવિહીન છે પણ સ્વમાની છે. યાચિકાને બદલે હુનર કૌશલ્યની આશા સાથે પરાધીન હોવા છતાં ભીખ નહીં પણ કામ મેળવવા પ્રયત્નશીલ અંધજનોની અનોખી દુનિયાથી ખૂબ પ્રસન્નતા વ્યક્ત અગ્રણીઓ.
અંધ હોવા છતાં ઉન્નત વિચારોથી અભિભૂત થતા અગ્રણી આ સ્વમાની અંધજનોથી ખૂબ પ્રભાવિત થયા હતા. સુરત શહેરમાં અનેક નાના મોટા ઉત્પાદક ઉદ્યોગોમાં બિન જોખમી કામો માટે પેકેટિંગ કે સરળ કામો માટે આવી વ્યક્તિને કામ આપી ઉપયોગી બની શકે છે. ખૂબ ચીવટ ખતપૂર્વક કામ કરતા અંધજનની વ્યથા કથા આંખમાંથી આંસુ ટપકાવી દે તેવી છે. કામ માટે દૂર સદૂરથી સુરતમાં સ્વમાનભેર જીવનની આશ સાથે આવેલ પ્રજ્ઞાચક્ષુઓ દેખાતાઓની પણ દ્રષ્ટિ ઉઘાડી દે તેવી પ્રસન્ન મુલાકાત ખૂબ વિચાર પ્રેરક બની રહી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.